કેરા ગામે ભાઈઓના સ્વામિનારાયણ મંદિરે ભવ્ય હિંડોળા દર્શન ખુલ્લા મુકાયા. કેરા ગામે ભાઈઓના સ્વામિનારાયણ મંદિરે ભવ્ય હિંડોળા દર્શન મુકાયા હતા. ખુલ્લા હિંડોળાના મુખ્ય યજમાન પદે સ્વ રાજેન્દ્રભાઈ ઘનશ્યામભાઈ ટપરિયા, દિલીશા રાજેન્દ્ર ટપરિયા, હયાન રાજેન્દ્ર ટપરિયા હસ્તે ઘનશ્યામભાઈ ટપરિયા પરિવાર રહ્યા હતા. જેમાં 22 જેટલા અવનવા હિંડોળાના દર્શન થશે, જે 20/8/2024 સુધી દર્શનનો લાભ લઈ શકાશે. જેથી તમામ હરિભક્તોને આ હિંડોળા ઉત્સવનો લાભ લેવા કેરા સ્વામિનારાયણ મંદિર તરફથી ભાવભર્યું આમંત્રણ છે. તો આ હિંડોળા તૈયાર કરવામાં કેરા મંદિરના સાંખ્ય યોગી બાઈઓ, કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ, ઘનશ્યામ બાળ મંડળ તેમજ ગામના યુવાનો યુવતીઓએ લગભગ દોઢ મહિનાની ખૂબ મહેનત બાદ આ હિંડોળા તૈયાર કરવામાં આવ્યા છે.